સરસ છે ને? પણ આ મીઠાઈ નથી ભાઈ, આ છે સાડીઝનું બોક્સ. અને દિવાળીમાં પણ હું તમને ગેરંટી આપીને કહું કે મીઠાઈ કરતા પણ આ સાડીઝ વધારે સેલ થવાની છે, કારણ કે સાડીઝ એવી છે અને આ સાડી રહેવાની છે સિલ્ક સાડીઝના કલેક્શન. અને શું તમને જાણવું છે કે સિલ્ક સાડીઝના કલેક્શન કેટલામાં રહેશે? તો વિડીયોના અંદર હું તમને પ્રોપરલી કહીશ કે સિલ્ક સાડીના કલેક્શન કેટલાથી છે, કયા ટાઈપના કલેક્શન છે. બાકી જથ્થાની વાત કરું તો તમે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાનો જથ્થો આવી ગયો છે સિલ્ક સાડીઝના સેમ્પલ્સ, બરાબર છે? અને જો તમે પણ સેમ્પલ્સ જોવા માંગો છો કે કયા ટાઈપની સાડીઝ રહેવાની છે, તો વીડિયો ન કરતા સ્કીપ, વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌનું એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આવી ગઈ છે દિવાળી અને દિવાળીના અંદર એક એવું કલેક્શન લઈને આવી છું ને જે મીઠાઈ કરતાં પણ બધાથી વધારે વેચાવાનું છે. તમે આટલી ભીડ તો કોઈ દિવસ મીઠાઈના કાઉન્ટર ઉપર પણ નહીં જોઈ હશે, એટલી ભીડ તમને અહીંયા સિલ્ક સાડીઝના કાઉન્ટર ઉપર જોવા મળવાની છે, કારણ કે ભાઈ સાડીઝના કલેક્શન જ એવા છે. સાડીઝના કલેક્શનના વાત કરું ને તો તમને આ ટાઈપના ટોપ સાડીઝના કલેક્શન જોવા મળી જશે. ટોપ સિલ્ક સાડીઝના ફાઈવ કલેક્શન્સ લઈને આવી છું, જે તમારી દુકાનના અંદર એમ ચપટી વગાડતા દુકાનના અંદર ભીડ લાવવાના છે ગ્રાહકોની. બાકી કલેક્શનની વાત કરું તો અહીંયા તમને કેટલોગ આર્ટિકલ મળવાનું છે. કેટલોગ પણ હું તમને એકવાર બતાવી દઉં. પહેલા તો તમે આનું બોક્સ જુઓ ભાઈ, મેઇન વસ્તુ છે બોક્સ, બરાબર છે? કેટલું ફાઇન બોક્સ છે, તમે જોઈ શકો છો કેટલું સરસ લાગે છે. બેક સાઈડે તમને ગોલ્ડન જોવા મળી જશે અને ફ્રન્ટ સાઈડે તમને બહુ જ વધારે આકર્ષિત ડિઝાઇન જોવા મળવાની છે. અને ભાઈ આની કેટલોગની વાત કરું ને મિત્રો, તમે આનો કેટલોગ જોઈ શકશો કે અહીંયા તમને કેટલું બ્યુટીફુલ કેટલોગ મળવાનું છે. ટોટલ આર્ટિકલ્સ આના અંદર રહેવાના છે છ અને સ્ટાર્ટિંગ રેન્જ કંઈક રહેવાનું છે seven double nine. Seven double નાઇનથી અહીંયા તમને આ ટાઈપની સિલ્ક સાડીઝના કલેક્શન મળી જશે. બધા અલગ કલર રહેવાના છે, એટલે કે તમે ઇઝીલી સેલ કરી શકશો. અમુક લોકો હોય ને કે ભાઈ સેમ કલરના અંદર સેમ ડિઝાઇન મળતી હોય, એવું આપણે ત્યાં નથી. જો તમને એ વસ્તુ જોઈતું હોય એ ઓપ્શન પણ અવેલેબલ છે, બટ આ તમને જોવા મળી જશે. બાકી કલરની વાત કરું તો હું તમને હાલમાં બતાવું છું જે રહેવાનો છે બ્યુટીફુલ મહેંદી કલર, સાથે આના અંદર તમને પિંક કલરનું કલર કોન્ટ્રાસ્ટિંગ જોવા મળી જશે. પિંક કલરનું બ્લાઉઝ રહેવાનું છે અને અહીંયા તમને કેટલોગના બાજુમાં જ હું તમને સાડી બતાવું છું. એઝ it is જે કેટલોગમાં કલર છે એઝ it is તમને અહીંયા જોવા મળી જશે. ઘણી બધી વાર એવું થતું હોય કે કેટલોગમાં કંઈ અલગ બતાવવામાં આવતું હોય ને રિયલમાં મળતું હોય અલગ, બટ આપણા ત્યાં એવું નથી, કારણ કે ભાઈ લાખો લોકોનો ટ્રસ્ટ જોડાયેલો છે, એમને એમ તો ના જોડાયો હોય ને, રાઈટ? તો આ ટાઈપની તમને સાડીના કલેક્શન મળી જશે અને આ તહેવારોના અંદર બહુ જ વધારે સેલ થવાની છે. જેમ કે હું તમને કીધું ને કે મીઠાઈના કરતાં પણ આ સાડીઝ વધારે સેલ થશે. જો ભાઈ તમારી બી દુકાન હોય ને મીઠાઈની, તો તમે મીઠાઈના દુકાન સાથે આ તમે સાડીઝ પણ રાખી શકશો. તો તમારી દુકાનના અંદર ગ્રાહકો તો એટલા આવવાના છે ને કે પૂછવાની વાત જ નહીં, કારણ કે સાડીઝ જ એવી આવી ગઈ છે. ટોપ દિવાળી કલેક્શન હું તમને બતાવું છું, બ્યુટીફુલ કલેક્શન રહેવાનું છે. જો તમને ડાર્ક કલર જોઈએ, લાઇટ કલર જોઈએ, દરેક કલર વેરાયટીઝના અંદર આપણી પાસે સાડીઝના ઓપ્શન જોવા મળી જશે. સિલ્કના અંદર તમે આ સાડી જોઈ શકો છો, બહુ જ વધારે બ્યુટીફુલ પિંક કલરના અંદર રહેવાની છે. સાથે સાથે અહીંયા તમને ગોલ્ડન વિવિંગનું વર્ક જોવા મળી જવાનું છે. અને બાકી આની વાત કરું પલ્લુની, હું તમને એકવાર પલ્લુ બતાવવા માંગીશ કે આનો તમે પલ્લુ પણ જોઈ શકશો.
બ્યુટીફુલ અહીંયા તમને ગોલ્ડન વિવિંગનો વર્ક સાથેનો પલ્લુ જોવા મળી જવાનો છે. સાથે સાથે અહીંયા તમને ટસલ્સ આપ્યા છે, આનું આખું પલ્લુ રહેશે. બ્લાઉઝ પીસ પર પણ તમને વર્ક આપવામાં આવ્યું છે, તો બહુ જ વધારે બ્યુટીફુલ આ સાડી લાગવાની છે. તો આ ટાઈપના તમને કલેક્શન જોવા મળી જશે. તમને ડાર્ક કલર જોઈતો હોય, કંઈક બાંધણી ટાઈપના સિમિલરિટી ઓફ, તો એ પણ તમને અહીંયા અવેલેબલ જોવા મળવાનું છે. આ તમે જોઈ શકો છો, બાંધણી અને લેરિયા મિક્સઅપ હોય ને એ ટાઈપનું લાગે છે. તો થોડુંક રજવાડી કોન્સેપ્ટ છે, તો ભાઈ ગુજરાત અંદર બહુ જ વધારે વેચાવાનું છે. બાકી આ ટાઈપની સાડી છે ને ગુજરાતના અંદર તો શું મિત્રો, બધા લોકોને ગમશે એ ટાઈપની સાડી રહેવાની છે. સાથે સાથે તમને આ ટાઈપના પ્લાસ્ટિક બોક્સ પેકેજિંગના અંદર પણ મળી જશે. આપણા ત્યાં સાડીના કલેક્શન તમને બનારસી સિલ્ક, કાંજીવરમ, પછી તમને જે ટાઈપની જોઈતી હોય એ ટાઈપની સાડીઝના કલેક્શન મળી જશે. બાકી બહુ વધારે કલેક્શન છે મિત્રો, બરાબર? તો એક જ વિડીયોના અંદર આપણે નહીં કવર કરી શકીએ, તો એના માટે શું કરવાનું છે? તમને કરવાની છે વિઝિટ. અધરવાઇઝ તમે વિડીયો કોલની ફેસિલિટી થ્રુ પણ સાડીઝના કલેક્શન જોઈ શકશો. તો બસ મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીશું. હું તમને મળીશ નવા વિડીયો સાથે, નવા આવા જ કંઈક કલેક્શન સાથે. ત્યાં સુધી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બેલ આઇકન છે તેને પણ જલ્દીથી પ્રેસ કરજો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.